ગુજરાતભરમાં હાલમાં અંગ દઝાડતી ગરમી પડી રહી છે. બપોરના સમયે રસ્તાઓ પર લોકો ઓછા જોવા મળી રહ્યા છે, કારણ કે છેલ્લા અડતાળીસ કલાકથી સૌરાષ્ટ્ર, કચ્છ સહિત અમદાવાદમાં પણ આકાશમાંથી અંગારા વરસતા હોય તેવી ગરમીનો અનુભવ થઈ રહ્યો છે. ત્યારે હવામાન વિભાગ દ્વારા આગામી પાંચ દિવસને લઈને વાતાવરણની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં દિવસે અંગ દઝાડતી ગરમી પડશે તો રાત્રિના લોકો અકળાશે. બનાસકાંઠા અને આણંદમાં બે દિવસ વોર્મ નાઇટની સંભાવના છે. ગુજરાતમાં પાંચ દિવસ ચાલીસ ડિગ્રી ઉપર તાપમાન રહેવાની સંભાવના છે. હવામાન વિભાગે પાંચ દિવસ દરમિયાન હીટવેવની શક્યતા ઓછા પ્રમાણમાં છે તેવું જણાવ્યું છે, પરંતુ ઉત્તર ગુજરાતના કેટલાક જિલ્લામાં વોર્મ નાઇટ્સ રહેવાની સંભાવના છે. એટલે કે રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાનમાં એકાએક વધારો થવાથી ગરમીનો વધુ પ્રમાણમાં અહેસાસ થશે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે આગામી પાંચ દિવસ રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેવાની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત મોટાભાગના જિલ્લાઓમાં મહત્તમ તાપમાન ચાલીસ ડિગ્રીથી વધુ રહેવાની સંભાવના છે. ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન વોર્મ નાઇટ રહી હતી, જેમાં બનાસકાંઠા, આણંદ અને અમદાવાદ શહેરમાં રાત્રિ દરમિયાન લઘુત્તમ તાપમાન સામાન્ય તાપમાન કરતાં ચારથી પાંચ ડિગ્રી વધુ નોંધાયું હતું. વધુમાં જણાવ્યું હતું કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન સૌથી વધુ તાપમાન નોંધાયું હતું, જેમાં છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અમરેલી જિલ્લામાં સૌથી વધુ મહત્તમ તાપમાન નોંધાયું હતું, જ્યાં ચોવીસ કલાક દરમિયાન મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ છ ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. અમદાવાદમાં પણ છેલ્લા ચોવીસ કલાક દરમિયાન અત્યાર સુધીનો સૌથી ગરમ દિવસ રહ્યો હતો. અમદાવાદનું મહત્તમ તાપમાન એકતાળીસ પોઈન્ટ એક ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું, જ્યારે લઘુત્તમ તાપમાન સામાન્ય કરતાં ચાર પોઈન્ટ ત્રણ ડિગ્રી સેલ્સિયસ વધીને છવ્વીસ પોઈન્ટ બે ડિગ્રી સેલ્સિયસ નોંધાયું હતું. ત્યારે આગામી બે દિવસ દરમિયાન બનાસકાંઠા અને આણંદમાં વોરમ નાઇટ રહેવાની શક્યતા છે.